જી રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા આગામી ખાસ જે કોવિડના કેસો છે એ વધવાની શક્યતા છે આ ઉપરાંત રાજકોટમાં ગઈકાલે એક કેસ જે આવેલો છે એના અનુસંધાને વહેલા છે એ લોકોને માર્ગદર્શન મળી રહે એ માટે એક એડવાઇઝરી છે બહાર પાડવામાં આવી છે જેમાં ખાસ કરીને લોકોને કોવિડના લક્ષણો શું છે નવા વેરિયન્ટ વિશે થોડી માહિતી આપવામાં આવી છે આ ઉપરાંત જે કોવિડ એપ્રોપ્રિયટ બિહેવિયર અને કોવિડના જે પ્રોટોકોલ્સ છે એનું પાલન થાય એ બાબતે લોકોને સમજાવવા સમજાવવામાં આવ્યા છે ખાસ કરીને કોરોનાના લક્ષણો વિશે લોકોને એ કહેવાનું છે કે આ નવા વેરિયન્ટ છે એ એક પ્રકારનું કોવિડ જે છે કોવિડનો આપણે આ લાસ્ટ જે છે એમિક્રોન વેરિયન્ટ હતો તો આ એનો જ એક સબ ટાઈપ છે આ માત્ર મ્યુટેશન એટલે કે પોઈન્ટ મ્યુટેશનને કારણે કોવિડના જે વાયરસ છે એના દેખાવમાં અથવા એની મોર્ફોલોજીમાં થોડો પરિવર્તન થતો હોય છે એના કારણે આ નવો વેરિયન્ટ છે એ આવેલો છે ખાસ તો જે ગઈકાલે જે કેસ આવેલો છે એનું જીનોમ સિકવન્સિંગ માટે આપણે સેમ્પલ છે ગાંધીનગર ખાતે મોકલાવી મોકલાવી દેવામાં આવ્યું છે એનું રિઝલ્ટ છે અંદાજે દસ પંદરેક એક દિવસ થતો હોય છે ત્યારબાદ આપણને ખ્યાલ આવશે પરંતુ હાલ જે છે એ નવો વેરિયન્ટ છે કે જૂનો એ સાઇડ ઉપર રાખતા આપણે કા કોવિડ અટકાયતી પગલાં માટેની કાર્યવાહી શરૂ કરેલ છે તમામ આરોગ્ય કેન્દ્ર ખાતે રેપિડ ટેસ્ટ ઉપરાંત આરપીટી આરટીપીસીઆર ટેસ્ટ છે એને છે એ શરૂ કરવા માટે અને એનો પૂરતો જથ્થો ઉપલબ્ધ રહે આ ઉપરાંત સબ એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન એટલે કે સારીના કેસો અને ઇન્ફ્લુએન્ઝા લાઇક સિમ્ટમના સિમ્ટમ્સના કોઈ પણ દર્દીઓ જણાય આ ઉપરાંત ફ્લુ લાઇક સિમ્ટમ હોય અને વાયરલ ઇન્ફેક્શન પણ હોય અને તાવ જે છે એ સામાન્ય દવાથી કંટ્રોલમાં ના આવતો હોય આ સાથે સાથે શ્વાસ લેવામાં તકલીફ થતી હોય માથામાં સિવરત સિવિયર એટલે કે ખૂબ જ પ્રકારનો દુખાવો થતો હોય આ ઉપરાંત શરીરમાં કળતર ઉલટી અથવા પેટના દુખાવો વગેરે જેવા લક્ષણો છે એ એક સાથે જણાતા હોય તો આ કોવિડ હોવાની શક્યતા છે રહેલી છે તો આવા લક્ષણો ધરાવતા લોકોએ તાત્કાલિક છે આરોગ્ય કેન્દ્ર પર જઈને પોતાનો આરટીપીસીઆર અથવા કોવિડની જે રેપિડ એન્ટિજન ટેસ્ટ છે એ કરાવી શકાય છે આ જે નવો વેરિયન્ટ છે આપણી જે જૂની જે કોવિડની જે આરટીપીસીઆર ટેસ્ટ ઉપરાંત રેપિડ ટેસ્ટમાં છે એ નિદાન થઈ શકે છે એટલે બંને ટેસ્ટ છે આના માટે કરી શકાય છે એમાં કોઈ વાંધો નથી અને બંને ટેસ્ટ આ જે છે નવો વેરિયન્ટ હોય તો પણ આપણે ડિટેક કરી શકીએ છીએ આ ઉપરાંત લોકોએ શું શું કાળજી અને શું શું તકેદારી રાખવી એ બાબતે પણ આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સ્પષ્ટતા આપવામાં આવી છે ખરેખ ખાસ બની શકે તો ઘરની બહાર નીકળતી વખતે કોઈપણ પ્રકારના બહારી કામ કરતીકા જવાનું થાય તો માસ્કનો ઉપયોગ છે હિતાવશે ખાસ કરીને કોઈપણ વ્યક્તિ કે જેને શરદી ઉધરસ અને તાવ છે એ વ્યક્તિ જો પોતે માસ્ક પહેરશે તો એ કોમ્યુનિટીમાં એટલે કે લોકોને જે એનું ટ્રાન્સમિશન છે અટકાવી શકાય છે આ ઉપરાંત લોકો છે એ પોતે કોઈપણ આવા લક્ષણો ધરાય તો પોતાની જાતને ઓછામાં ઓછા ત્રણથી ચાર દિવસ આઇસોલેટ કરી દે કે ગાયડલાઇન મુજબ તો સાત દિવસ છે પણ જ્યાં સુધી લક્ષણો છે એ હળવા ના થાય અથવા નહિવત ના જણાય ત્યાં સુધી વ્યક્તિએ પોતાની જાતને થોડા અલગ રાખવાનું છે એટલે કે આઇસોલેટ રાખવાનું છે આ ઉપરાંત લોકોએ છે અત્યારે ભૂષ પ્રમાણમાં પાણીનું એટલે કે રોગપ્રતિકારક શક્તિ વધે એવા ફૂડ એટલે ખોરાકનું છે એ સેવન કરવાનું છે ખાસ કરીને અત્યારે શિયાળાની ઋતુ છે તો લોકો આરોગ્યવર્ધક ચીકી અથવા હાઈ કેલરીવાળો ખોરાક લેતા હોય છે તો એનું સેવન કરવું છે હોય છે આ ઉપરાંત ઋતુગત ફળો છે એનું સેવન પણ કરવું જોઈએ આ ઉપરાંત વિટામિન સી વિટામિન એ અને ઝિંક જેવા તત્વોથી યુક્ત ખોરાક હોય એ લેવાનો આગ્રહ રાખવાનો એ ખાસ કરીને અત્યારના સમયમાં છે એ જરૂરિયાત છે બની શકે તો વૃદ્ધો માતાઓ જે સગર્ભા માતાઓ અથવા ધાત્રી માતાઓ અથવા બાળકો છે એમને બિનજરૂરી છે એ બહાર જવાનું જોઈએ ટાળવું જોઈએ ખાસ કરીને ભીડભાડવાળી અને ટોળાવાળી અથવા પબ્લિક ગેધરિંગવાળી જગ્યાએ છે એ જવાનું ટાળવું જોઈએ અને સશક્ત ઘરના ખાસ કરીને જે લોકોને ડાયાબિટીસ હાઇપરટેશન હૃદયરોગ કે અન્ય કેન્સરની બીમારી અથવા કોઈપણ કિમોથેરાપી કે જેવી કોઈપણ રોગપ્રતિકારક શક્તિ ડાઉન કરે એવી કોઈપણ દવાઓ શરૂ હોય તો એવા વ્યક્તિઓએ ખાસ કરીને હાલના સમયમાં છે એ થોડી તકેદારી રાખવી હિતાવ હોય છે કારણ કે આ નવો વાયરસ છે એના કેસીસ છે હજી આટલા બધા છે એ નોંધાયેલા નથી એટલે એની આક્રમકતા શું છે એની પ્રાણઘાતકતા છે કે નહીં એ હજી આપણે કહી ના શકીએ તો આપણે માટે અત્યારે ડરવાની જરૂર નથી પરંતુ સો ટકા છે એ તકેદારી રાખવાની એ આવશ્યકતા છે અત્યારે